અંકલેશ્વરમાં બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આડો- પાડોશી આધેડને અંકલેશ્વરની Additional District and Session Special POCSO કોર્ટે આજીવન કારાવાસની સજા ફટકારી હતી. તેમજ GUJARAT વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા સાત લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વરમાં ગત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ અંકલેશ્વરમાં રહેતા અને મૂળ યુપીના પચાસ વર્ષીય રાભુ પ્રભુદયાળ રાજપૂત પડોશમાં રહેતા પરિવારની સાડા ત્રણ વર્ષની બાળકીને રમાડવાના બહાને નવા બંધાતા મકાનમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે બાળકીના પરિવારજનોએ રામુ રાજપૂત વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મની વિવિધ કલમો અને પોસ્કો એક્ટ મુજબ ગુનો નોંધી નરાધમ રામુ રાજપૂતની ધરપકડ કરી હતી અને અંકલેશ્વરની એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. જે કેસ નામદાર Additional District and Session Special POCSO કોર્ટમાં ચાલી જતા નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટના જજ એચ ડી પાંડે સાહેબે સરકારી વકીલ પિયુષ રજપૂતાની ધારદાર દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી રામુ પ્રભુદયાલ રાજપૂતને આજીવન કારાવાસ, એટલે કે જીવે ત્યાં સુધીની સખત કેદની સજાનો હુકમ કર્યો હતો. સાથે રૂપિયા એક લાખનો દંડ અને દંડ ન ભરે તો વધુ બે માસની સજાનો હુકમ કર્યો હતો. સાથે GUJARAT વિક્ટીમ કમ્પેન્સેશન સ્કીમ હેઠળ બાળકીને રૂપિયા સાત લાખનું વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. AB forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.